તારીખ ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના બપોરે બે વાગ્યાના સુમારે ડિંડોલી પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં આવેલ ભેસ્તાન આવાસમાં અર્બન હેલ્થ સેન્ટર છે, એની સામે નાસ્તાની લારી ઉપર જે આબિદ શાહ સલીમ શાહ નામના વ્યક્તિ છે, એમની સાથે ચાર ઈસમોએ મારામારી કરી અને એમની ઉપર તીક્ષ્ણ હથિયારોથી હુમલો કરી એમની હત્યા નિપજાવી હતી. આ સંદર્ભે ડિંડોલી પોલીસ સ્ટેશનની અંદર ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ આ ચાર પૈકીના ત્રણ ઈસમોની અટકાયત પણ કરી લેવામાં આવી હતી. પરંતુ આમાં જે મુખ્ય આરોપી હતો એ અરમાન ઉર્ફે ચોટલી અખ્તર ખાન અઝીઝ ખાન પઠાણ જે છે એ પોતે ભાગતો ફરતો હતો અને પોલીસ એની પાછળ હતી. એના અંદાજના કારણે એણે વેશપલટો કરી અને જગ્યા બદલી કાઢતો હતો, પોતાના મોબાઈલ નંબર પણ ચેન્જ કરી રાખતો હતો. પોલીસની એક ટેકનિકલ ટીમ એની આ બાબતનું સર્વેલન્સ કન્ટિન્યુઅસલી કરી રહી હતી અને છેલ્લે અમારા ધ્યાનમાં આવ્યું કે જે આ અરમાન ઉર્ફે ચોટલી પઠાણ છે એણે પોતાનું લોકેશન ચેન્જ કરી અને હાલ એ મનકાપુર, જિલ્લો ગોંડા, ઉત્તર પ્રદેશ ખાતે એ વેશપલટો કરીને રહી રહ્યો છે. તાત્કાલિક ધોરણે અહીંયાથી ટીમ રવાના કરવામાં આવી અને આ ટીમે પોતે વેશપલટો કરી ત્રણ દિવસ ત્યાં આગળ રેકીમાં રહ્યા અને રેકી કર્યા બાદ આ અરમાનને પકડી પાડેલો છે. આરોપી જે છે એ ગંભીર ગુના આચરવાની ટેવવાળો છે. આ જે અરમાન ચોટલી છે એની વિરુદ્ધ ડિંડોલી પોલીસ સ્ટેશનની અંદર બે હજાર ત્રેવીસમાં જ મર્ડરનો ગુનો દાખલ થયેલો છે અને આ ઉપરાંત ભેસ્તાન પોલીસ સ્ટેશનની અંદર બે હજાર ચોવીસમાં એની વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ પણ ગુનો દાખલ થયેલો છે.